આ તો સપનામાં હે ને મને જ મારા દાદા આયા તા અને મને એમ કીધું, બટા મેં તારા હાટુ હે ને વીડમાં માયા દાટી હે. સપનામાં ને સપનામાં દે ઉગી ગયો, મારે મોડું થઈ ગયું, રોચ્યો વઈ ગયો ન હોય તો હારું. લે ભૂરી કાકી ઠામડા ઉઠે, લાઈને પૂછી જોઉં રોચ્યો ભણવા વઈ ગયો એક ઘરે છે. એ ભૂરી કાકી, રોચ્યો ઘરે છે કે ભણવા વઈ ગયો હે?
લે આ કોણ હાથ પાડે હે? એ શું કે?
એ રોચ્યો ભણવા વઈ ગયો છે?
એ ના, ઈ હજી ઘરે જ છે. એ તું અહીંયા હાલ, હું એને હાથ પાડું. અલ્યા રોહિત્યા, એ રોહિત્યા, તને કહું બહાર નીકળ, આ હિત્યો આયો છે, ભણવા નથી જવાનું, પછી મોડું થશે નકર.
પણ શું છે?
એ ભણવા નથી જવાનું, આ હિત્યો આયો ઠેક વી આયો.
પણ તૈયાર થતો તો.
એ પણ તારો બાપ આજ શનિવાર છે, પછી મોડું થઈ જશે.
હા પણ જાઓ હો.
એ બટા હું તને શું કહું, એ તું અહીંયા જા અને એને લેતો જા, નકર ઈ પછી ભણવાય નહીં આવે આજ.
શું કહો? એ હો ભૂરી કાકી.
હા જા.
અરે રોચ્યા હાલ ને, નકર મોડું થઈ જશે.
પણ આવું છું, તારે એટલી બધી શું ઉતાવળ છે?
બસ ખબર હે ને સાહેબ વાંકા રાખે, શનિવાર છે.
હા પણ મને ખબર છે આજ શનિવાર છે.
હા પણ તો ઉતાવળ રાખ ને.
હા પણ તૈયાર તો થઈ ગયો હાલ.
તને એક વાત કહું રોહિત્યા, આજે ને મને સપનામાં મારા દાદા આયા તા.
શું? હે તાર સપનામાં તાર દાદા આયા તા? પછી શું થયું?
સપનામાં મારા દાદાએ એમ કીધું કે ઓ વીડમાં ઓલી બોખલી વાળી હે ને,
હે બોખલી વાળા હું?
લે મારા બેટા મારા, આ બે બોખલીબાઈ ની શું વાતું કરતા હશે? લાય તો સાંભળવા દે તો.
મારા દાદાએ મને એમ કીધું કે બોખલી વાળીના ત્રીજા ખૂણે હે ને માયા દાટી હે.
હે અહીંયા માયા હે?
હા, અને મારા દાદાએ એમ કીધું કે 12 વાગે માયા ખોદવા જવાનું.
હે 12 વાગ્યા ખોદવા જવાનું?
હા રોહિત્યા, 12 વાગે ખોદવા જવાનું હે.
મારા દીકરા મારા માયાની વાત કરે છે અને એ પાછા બોખલી બાઈ ની. કાંઈ વાંધો નહીં, દીકરા મારા ભણવા જાય ને એટલે મારે માયા ખોઈ એવી છે.
હે એટલે તો 12 વાગ્યા માયા ખોદવા જવાનું હે ને?
હા
તો હાલ અત્યારમાં આપણે બે ભણવા વ્યા જઈ.
હાલ.
12 વાગે માયા ખોદવા જઈશું.
એ હા.
દીકરા મારા ભણવા વહી જશે ને, હવે લાય હે ને મારે હાહુન જઈને કેવા દે, લાય જવા દે હવે.
શું કરવું? આગી તો હેને સકરિયાય નો થયા અને શિવરાત્રે તો હેને ખોદાણાય નહીં. લે આ વહુ કેમ ધોડા આવે હે?
એ બા,
એ હું થયો?
એ હું તમને શું કહું, એ ઓલો ગોબરા કાકાનો છોકરો હિતિયો નો રહ્યો, એ ઈ રોહિતિયાને એવી વાત કરતો તો કે એને હેને ઈન દાદા સપનામાં આયા તા લ્યો.
એ હું કયો હો? આ ઈ તો હે ને. હે
હા, અને ઈન દાદા એમ કીધું કે ઓલા વીડમાં બોખલી વાય નો રે,
આ અહીંયા તો છે જ દે બોખલી વાય.
આ તે અહીંયા કણે છે ને ત્રીજા ખૂણે માયા દાટી છે.
હે
હા, હિતિયો એવું કેતો તો રોહિતિયાને.
એ એવું કાંઈ ન હોય હવે.
એ સાચું કહું, અને હાલો આપણે બેને છે ને ખોદવા જવું છે.
એ આપણે નો જવાનું હોય, જેને સપનામાં આવ્યું ને એને જડે.
એવું કાંઈ ન હોય, ગમે એને જડે, તમે હાલો ને.
એ કાંઈ ન જવું, ડોહો ની એ નથી, એ છોકરો નથી.
યા ભલે ન હોય, હું તો સાવ ને, હાલો તમે મારા હારે.
એ જાવું હે?
હા હા.
એ તો હાલો.
હાલો, હું અહીંયા તરીકમ પીડ્યો હે હો.
અહીંયા છે ને?
હા.
હા તો હાલો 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 બા, એક કાંઈ છે ને ખોદી આવી, પછી તો આપણે છે ને પૈસા વાળા થઈ જઈશું.
એ હા, હાલો હાલો.
હાલે તો. હા, પછી તો હેને આપણે બે ત્રણ માળનો બંગલો બનાવવો છે.
એ હા, હાલો હાલો.
હા હાલો કાયો કા. એ બા, એ હવે બોખલી બાઈ કેટલીક સેટી છે?
એ શું? એ જો ઓલો બાવળો દેખાય ને વાંહે જ છીએ.
ઓલા બાવરા ભાઈ?
હા.
હા તો હાલો કાયો કા.
હા, હાલો હાલો.
આ આજ તો છે ને માયા ખોદી જ લેવી છે.
હા હો.
એ બા, આ દેખાય ઈ બોખલી બાઈ?
એ શું? હા હા, ગોખલી ભાઈ.
હા તો હાલો કાયો કા.
એટલે ક્યાં કીધું એ?
એ બા, ત્રીજા ખૂણે કીધું હે, ત્રીજો ખૂણો કયો કહેવાય?
હે બહુ બેટા, ત્રીજો ખૂણો 1 2 3, અહીંયા ત્રીજો ખૂણો થાય હે.
હે બા, ત્રીજો ખૂણો આયા થાય?
હા બહુ બેટા, અહીંયા ત્રીજો ખૂણો થાય હે.
તે હિત્યો એમ કેતો તો કે ત્રીજા ખૂણે દાટી છે, તો અહીંયા છે.
હા તો ખોદો મણો,
એ આ ખોદું.
ખોદો બહુ બેટા.
એ હા બા, ખોદું જ છું.
એટલે પાછી નીકળશે ખરા ને માયા.
એ બા, હવે ઈ મને થોડીક ખબર હોય, હિત્યો આયાનું કેતો તો.
એ તમે લઈને આયા હો, નો નીકળે એટલે તમને મારવા હે.
એ હા, પણ હવે
ખોદો ખોદો.
એ જો બા, કઈક દેખાણું.
હા બહુ બેટા, કઈક દેખાણું હો. હા બહુ બેટા, નીકળ્યું હો.
એ બા, કરો કરો, કાયો કા સોખું કરો. કા બા, હું કેતી હતી ને
હા હો બેટા.
તોય તમે મારું માનતા નતા. એ બા, એ આમ દીપડો આવે.
એ શું? હા બહુ બેટા, આમ તો જો કેવડો મોટો હે અને ઈ આ બાજુ જ આવે હે.
એ હા બા, આમ તો જો ઈ હાવ ઢુકડો વ્યાયો અને ઈ છે ને આપણે આ માયા ખોદીને એટલે દાયો હશે.
આમ જો શેઠ આવી આવ્યો, ભાગો.
એ ભાગો બા.
એ ભાગો.
એ હા બા, ભાગો. એ ભાગો બા ભાગો, આમ જોવો દીપડો વાહન વાહન આવે હે.
એ ભાગું છું.
એ આમ તો જોવો હજી વાહન વાહન આવે છે. હાલો આપણે ઓલા બાવરા ઉપર ચડી જાય.
એ હા બહુ બેટા.
એ બા તોડો કાયો કા બાવરા ઉપર ચડી જાય.
એ ધોરું છું.
એ સડો સડો બા કાયો કા. એ સડો બા કાયો કા સડો.
એ આ સડી ગઈ.
એ બા, એ તમને કહું ઓલું તો સાહેબ દેખાતુંય નથી.
એ શું? હા બહુ બેટા, તો હાલો હેઠા ઉતરી જાય.
એ ના બા, હેઠું ના ઉતરવું, હેઠા ઉતરશું ને પાછું આવશે તો શું કરવું?
હા હો.
એટલે આ એને બેહી રહ્યો.
એ બહુ બેટા, બેવું નથી, ફોન લાવ્યો ને તો તમારે હારણ ફોન કરો.
એ હા બા, ફોન કરું.
હા કરો કરો, એટલે અહીંયા આવે આપણને લેવા.
એ રિંગ જાય હે બા.
એ.
હા. એ હાલો, એ હારા પૂરી વહુ બોલું છું. એ તમને હું શું કહું, એ અમને છે ને તમે કાયો કા વીડમાં લેવા આવો, નકર અમને દીપડો ખાઈ જાય છે. એ વીડમાં શું લેવા આયા તા એમ? એ ઈ બધું અમે પછી કીધું તમને. એ તમે છે ને કાયો કા મને મારા હાઉન લેવા આવો. એ હા, ઈને દઉં. આલો બા.
એ હાલો, એ કાંઈ ને બોખરી વાય નથી, આ અહીંયા છે ઓલો મોટો બાવરો હે લીયા. એ તમે કાકા આવો. એ આ એ આવે હે બહુ બેટા.
આવે છે ને?
હા.
એ હા તો.
શું કરું બોલો મુનિયા?
પણ એમ નહીં, માર બાની આ વીરમાં જ્યાં હશે શું લેવા?
હવ. આ બર્તન બર્તન કાપવા ગયા હોય તો?
શું બર્તન?
કા?
બર્તનની છે આપણે કઈ જરૂરત છે? હમણે હું માર હારાની જ બે ડમ્ફર નો કાપી આવ્યો.
ના હોય.
આ તો બર્તન કાપવા નહીં ગયા હોય, ઈ લગભગ છે ને ગોંદ બોંદ ખાવા ગયા હશે.
વેણમાંથી?
આ ગોંદ ખાવા ગયા હોય ને દીપડો બેઠો હોય તો ફારી ગયો તો એમ થઈ ગયો હોય.
હાલે હવે વાતું નથી કરવી, નકર ઉપાડી જાય છે પાછો.
એમ નહીં, આપણે ઘરે ન જવું?
ઘરે ન જાવું, ડાયરેક્ટ હોય જેવી.
હા તો હાલો, ઊભા છો ખોળા જેવા છે.
શું કરું ડોશી નું? અરે ડોશી, એ શા ટોસાની હો?
એ બા, એ બા, અમે વ્યા, તમે શા છો?
એ આયા ડુઆ, બાવડા માથે.
લે, હવે બાવરા ઉપર ચડીને બેઠા.
એટલે આમ જો તો.
પણ દીપડો છે દેખાતો નથી.
ભાઈ ગયો છે, હાલે કાંઈ ઉતારી.
હા, હાલો હાલો.
એ આયા બહુ બેટા, તમારા હાયરા ની.
લે બોલો, લે આ બાવરા ઉપર ચડી ગયા. પણ એમ નહીં, અહીંયા તો વીડમાં ટોસાણી સુઈ લેવા?
એ પેલા મને એથી ઉતારો પછી કહું.
લ્યો, હવે પણ એ હેઠી ઉતરી જાય તને છે અહીંયા કોઈ ઝાલી વાત કરે.
ઉતાર ડોશી, હેઠી ઉતાર.
ખંતોલા થઈ જા.
લે.
લે.
એ શું?
એ ડુઆ, એ માયા ખોદવા આયા તા.
માયા?
હા બા, જુઓ હોનાના સિક્કા હે.
હે?
એલા મુનિયા, હોના સિક્કા ઘરે જઈને ખોલશું.
એમ નહીં, હોનાન શિકાર છે ને મેલું કોઈ કરીને આમાં નથી નાખી ગયું ને ધોનકામાં?
ના ના, હોના સિક્કા જ છે, જો તો ખરો.
એટલે હા, બેડો પાર થઈ ગયો. વાહ બાડી વાહ, વાહ બાડી વાહ.
એ બેરો, એ આમ દીપડો આયો.
એ, ભાગો ભાગો.
એ ભાગો.
એ ભાગો આવ્યો.
ભાગો ભાગો.